બેકાબૂ બનેલી કાર દુકાનમાં ઘૂસી, પાંચ વાહનોને ઉડાવ્યા. અમદાવાદના શિવરંજની બ્રિજ પાસે એવી જ્વેલર્સ પાસે પૂરપાટ ઝડપે રિવર્સ આવતી કારે પાંચ વાહનોને ઉડાવ્યા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અમદાવાદના શિવરંજની બ્રિજ પાસે એક નિયંત્રણ બહારની કાર પૂરપાટ ઝડપે રિવર્સ આવતી દેખાય છે અને પાર્ક કરેલા પાંચ વાહનોને ટક્કર મારીને એક દુકાનમાં પ્રવેશે છે. જોરદાર અવાજને કારણે ફૂટપાથ પર સૂઈ રહેલા લોકો પણ જાગી ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. હાલમાં એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે કોઈ વ્યક્તિ દારૂના નશામાં કાર ચલાવી રહ્યું હતું, તેને સ્ટન્ટ કરવા માટે આ રીતે કાર રિવર્સ ચલાવી હશે. અકસ્માત બાદ કાર ચાલક કાર મૂકીને સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આથી પોલીસે કારના નંબરના આધારે આરોપીને પકડવાના પ્રયાસો શરૂ કર્યા છે.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. અમારા વિડીયોને લાઇક અને શેર કરો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.